Audio Jungle.
Jhalod તાલુકામાં આવેલ બલેન્ડિયા ગામમાં નવીન બનાવેલ પંચાયત અને આંગણવાડીનું ઉદ્ઘાટન થશે ક્યારે? Madhya Gujaratno Awaz news Gujarati ચેનલની ટીમે રૂબરૂ ગામની મુલાકાત લઈ લોકોની તકલીફ વિશે જાણકારી મેળવતા લોકોએ ગામમાં ભ્રષ્ટાચાર થયો હોવાથી ગામનો વિકાસ થયો નથી તેવા આક્ષેપો કર્યા છે. દાહોદ જિલ્લામાં ઝાલોદ તાલુકામાં આવેલ બલેન્ડિયા ગામમાં નથી લાઇટ, પીવાના પાણીની સુવિધા, માણસની આખરી મંજિલ કે જે છેલ્લા દુનિયામાંથી વિદાય લે તે સ્મશાનની પણ સુવિધા નથી. સરકારે સ્મશાન માટે ચિતા મૂકવા સ્ટેન્ડ આપ્યું, પણ સરપંચે કોઈ કામગીરી ન કરતા ગામના લુખ્ખા તત્વોએ પણ ભંગારમાં વેચી ખાઈ ગયા. સરકારી ખાતાનું બસ સ્ટેન્ડ છે પણ ભંગાર હાલતમાં. સરકારી બસ આવે છે, બેસવા માટે સુવિધા નથી. ચાર ટાઈમે ત્યાં ઝાલોદ જવા રસ્તો નીકળે છે અને બલેન્ડિયા ગામને સરકાર તરફથી ગ્રાન્ટ તો આવી પણ ગઈ ક્યાં? છતાં પણ ગામનો વિકાસ થયો નથી. ફક્ત સરપંચના પોતાનો વિકાસ. ગ્રામ લોકોને સરપંચને મળવા કે તલાટીનું કામ હોય કે પંચાયતનું કામ હોય એ વિશે ગામથી દૂર આશરે આઠથી દસ કિલોમીટર દૂર પેથાપુર જવું પડે છે. ગામમાં સરકારી પંચાયત નવી આંગણવાડી છે પણ ખાલી શોભાની, કેમ કે અહીંયા ભ્રષ્ટાચાર એટલો થયો છે કે કોઈ નેતા પણ આંગણવાડી કે પંચાયતનું ઉદ્ઘાટન કરી ફોટા પાડવા તૈયાર નથી, કેમ કે સરકારી અધિકારી કે પંચાયતના તલાટી કે સરપંચ સભ્યોને ગામના વિકાસમાં રસ નથી. મોદી સાહેબ કહે છે કે ગુજરાતમાં માત્ર વિકાસ જ વિકાસ, પણ અહીંયા તો નેતા, અધિકારી, તલાટી, સરપંચ સભ્યોને જ પોતાનો વિકાસ કર્યો હોય તેવું ગામમાં દેખાઈ રહ્યું છે. ગામમાં આંગણવાડી જૂની પણ જર્જરિત છે, નવી બનાવી છે પણ લોકોના ઘરે બેસાડીને આંગણવાડી ચલાવે છે. આ છે વિકાસ બલેન્ડિયાનો. સરપંચ, તલાટી, ટીડીઓને લગતા વળગતા અધિકારી આ બાબતે ધ્યાન દોરે અને પબ્લિકને પડતી સમસ્યા દૂર કરે.